વેકેશનનો સમય ચાલે છે, લોકો ફરવા માટે વોટર પાર્કમાં જાય છે, એડવેન્ચર પાર્કમાં જાય છે, રિસોર્ટમાં જાય છે. પણ તમારું ફરવાનું કંઈક તમારી સજા ન બની જાય. આવી જ ઘટના કંઈક બની છે ઉનાઈ ખાતે. અને વાત એવી છે કે ઉનાઈનું એક ફેમિલી ફરવા માટે રોસિયા વોટર રોસિયા એડવેન્ચર પાર્કમાં ગયું હતું, જે Roccia Adventuchar Park મહારાષ્ટ્રની બોર્ડર ઉપર આવેલો છે, ગુજરાત અને મહારાષ્ટ્રની બોર્ડર ઉપર આવેલો છે, સોનગઢથી પાંચ કિલોમીટર દૂર છે. પણ જ્યારે આ પરિવાર ત્યાં ફરવા ગયું ત્યારે એમની સાથે કેશ હતું, આઈફોન હતા, તો ત્યાં એડવેન્ચર પાર્કમાં લોકરમાં મૂકવાની સુવિધા હતી અને લોકરમાં આ બધી વસ્તુઓ મૂકી હતી. એક્ટિવિટી એન્જોય કરતા હતા, રાઈડો એન્જોય કરતા હતા, પણ એ જ દરમિયાન લોકરમાંથી કોઈક બધું સામાન ચોરી ગયું. જ્યારે એક્ટિવિટી પૂરી કરી, એન્જોય પૂરો કર્યો, એક્ટિવિટી પૂરી કરી અને ત્યારબાદ એમને રિસોર્ટમાંથી સમય પૂર્ણ થતાં રિસોર્ટમાં સમય પૂર્ણ થતાં રિસોર્ટમાંથી આવવાનો સમય થયો, જ્યારે લોકર ખોલીને પર્સ કાઢ્યું તો પર્સમાંથી ફક્ત ખાલી હતું, પૈસા ગાયબ હતા, બે ફોન હતા એ પણ ગાયબ હતા. કમ્પ્લેન જ્યારે રિસોર્ટમાં કરવા ગયા તો રિસોર્ટવાળાએ ફક્ત પોલીસ બોલાવી, એક ઔપચારિકતા કરી અને એમની કમ્પ્લેન લખી લીધી, બાકી કોઈ જ વસ્તુ એમને મળી નથી.
મારું નામ મોહક પટેલ છે. હાલ અમે ઉનાઈ ગામમાં રહીએ છીએ. થોડા દિવસ પહેલાં તારીખ બાર મે બે હજાર ચોવીસ રવિવારના રોજ અમે રોસિયા હિલ રિસોર્ટ અને એડવેન્ચર પાર્કમાં ફરવા માટે આવ્યા હતા. આ રિસોર્ટ ગુજરાત મહારાષ્ટ્ર બોર્ડર ઉપર સોનગઢથી લગભગ ત્રણ ચાર કિલોમીટર મહારાષ્ટ્રમાં આવેલ છે. ત્યાં અમારી જોડે ચોરીની ઘટના બની હતી. લગભગ બપોરે એક વાગે અમે ત્યાં રિસોર્ટ પર પહોંચ્યા હતા અને ત્યાંની એક્ટિવિટીઝ અને સ્વિમિંગ પુલને ધ્યાનમાં રાખીને અમે એક લોકર પરચેસ કર્યું હતું, જેમાં અમે અમારો માલ સામાન જેમ કે મોબાઈલ ફોન, પર્સ અને કપડાં વગેરે રાખ્યા હતા. સાંજે જ્યારે અમે અમારો માલ સામાન લોકરમાંથી લોકરમાં લેવા પરત ફર્યા ત્યારે અમને જાણ થઈ કે અમારા બે આઈફોન અને રોકડ રકમ લોકરમાંથી ગાયબ છે. આશ્ચર્યની વાત તો એ હતી કે અમારું લોકરનું લોક તૂટેલું ન હતું અને અમને પૂરી આશંકા છે કે કોઈ અજાણ્યા વ્યક્તિએ ત્યાં આવીને અમારું લોકર એક્સેસ કરી, એમાંથી માલ સામાનની ચોરી કરી અને પાછું લોક લગાવેલું હોય. આ ઘટનાની જાણ અમે ત્યાંના રિસોર્ટના મેનેજરને તરત જ કરી હતી અને બીજા દિવસે અમે નજીકના પોલીસ સ્ટેશનમાં તેની ફરિયાદ પણ કરી હતી. રિસોર્ટ મેનેજમેન્ટ આ ઘટનાની કોઈપણ પ્રકારની જવાબદારી લેવા માટે તૈયાર નથી. તેથી હું સંપૂર્ણપણે નવાપુર પોલીસ સ્ટેશન પર આશા રાખું છું કે તે અમને તે આ ઘટનાની બરોબર તપાસ કરે અને અમને ન્યાય અપાવડાવે.
રિસોર્ટમાં લોકો લોકર પોતાના માલસામાનની સેફ્ટી માટે રાખે છે. અમે પણ એ માટે જ લીધું હતું. તેમ છતાં પણ અમારી સાથે આ ઘટના બની. તેથી હું આ રિસોર્ટમાં આવતા તમામ લોકોને વિનંતી કરું છું કે તમે આ રિસોર્ટમાં આવતા પહેલાં ખૂબ જ સાવચેત સાવચેત રહેજો કે જેથી તમારી સાથે પણ આવો કડવો અનુભવ ના બને.
જ્યારે એમણે જોયું રિસોર્ટમાં જે લોકર હતા એ લોકરની હાલત તમે જોઈ શકો છો કે વેલ્ડિંગ કરીને અને નાનું અમથું એક લોક લગાવેલું હતું જે કોઈ પણ તોડી શકે. પણ ચોરી કેવી રીતે થઈ? રિસોર્ટના લોકર બંધ, પાછી ચોરી. લોક નાનું હતું, ચોર ચોરી કરી ગયો અને લોક પાછું મારી દીધું. બે આઈફોન અને પંદર હજાર જેટલી કેશ, એક લાખ રૂપિયાની ચોરી થઈ. રિસોર્ટનો ખર્ચો પાંચ હજારનો હતો અને ચોરી એક લાખ રૂપિયાની થઈ ગઈ. એટલે જ કહું છું કે આ અત્યારે વેકેશનનો સમય ચાલે છે, તમે જો ફરવાનો પ્લાન બનાવતા હોય તો ચેતી જજો આવા રિસોર્ટથી કે જ્યાં તમારા પાંચ હજાર તો એડવેન્ચર એક્ટિવિટીના લેશે જ, પણ બાકી લઈ ગયેલા તમારા મોબાઈલ ફોન અને કેશ પણ ત્યાં લૂંટી લેવામાં આવે છે. તો હંમેશા આવા Roccia adventure park જેવા એક્ટિવિટીવાળા પાર્કથી હંમેશા બચો. તો ચોર કોણ હોઈ શકે? જાણીતો વ્યક્તિ જ ચોર હોઈ શકે, પણ રિસોર્ટના એડવેન્ચર પાર્કના સંચાલકો માનતા નથી, ચોરી એમના સ્ટાફે નથી કરી. અને લોકોનું પણ કહેવું એવું જ છે, જ્યારે તપાસ કરતા લોકોએ પણ જણાવ્યું કે અહીં પાર્કિંગમાંથી પણ ઘણી વખત ચોરી થાય છે અને આગળ પણ બેથી ત્રણ વાર આવી ઘટના બની ચૂકી છે. તો હવે પછી તમારે જો પ્રોગ્રામ બનાવવો હોય આવા એડવેન્ચર પાર્ક માટે તો ચેતી જજો, આવા એડવેન્ચર પાર્કને અવોઇડ કરજો અને તમારું અને તમારું ફેમિલીનું અને તમારી ચીજ વસ્તુઓનું ધ્યાન અને સુરક્ષિત હશે તે જ એડવેન્ચર પાર્ક, રિસોર્ટ કે વોટર પાર્કની મુલાકાત લો.